લેન્ડ ગ્લોબિંગનું ફરિયાદ નોંધાવવામાં આવી છે.
દાહોદ જિલ્લાના લીમખેડાના અંધારી ગામે ભાજપના જિલ્લા સભ્યએ અને તેમના પતિએ લોકોની જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરી દેતા જમીન પચાવી પાડવા બાબતે અરજી કરવામાં આવી હતી, જે અરજી કરતા નેતાજી ગાયબ થઈ ગયા છે. મળતી માહિતી અનુસાર લીમખેડાના અંધારી ગામના અભયસિંહ રૈજીએ ભાજપા જિલ્લા પંચાયત સભ્ય શારદાબેન તેરસિંહ બારિયા અને પૂર્વ તલાટી ટીકે બારિયા વિરુદ્ધ તેમના સર્વે નંબર બસો નવ્વાણુંમાં આવેલા છેતાળીસ ગુઠા જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરીને લાંબા સમયથી જમીન પર કબજો કર્યો છે તેવા આક્ષેપો સાથે ટીકે બારિયા પાસે આવક કરતાં વધારે સંપત્તિ તેમજ સરકારી જમીન અને તોતેર ડબલ એ વાળી આદિવાસીઓની જમીન પર પણ કબજો કર્યાના ગ્રામજનોએ આક્ષેપો કર્યા છે.
મારી જમીન સર્વે નંબર ખાતા નંબર એકસો અગિયારમાં સર્વે નંબર બસો નવ્વાણુંમાં છવ્વીસ પોઈન્ટ પંચાવન ગુંઠા ધાનપુર રોડની જોડે આવેલ છે, બરાબર. અને તેમાં અમે પહેલાં ખેતી કરતેલા અને અજાણસર બારિયા શારદાબેન તીરસિંહના નામે એ લોકોએ કબજો જમાવી હાલમાં મોટું મકાન બનાવી, બે મકાનો બનાવેલું છે, પાછળ આંબાવાડી છે. અને એ જમીન હાલમાં જે જમીન હતી એ મારા નામે ચાલતી હતી, એમાં એ કબજો જમાવી બેઠા છે.
અમારે જમીન ધાનપુર રસ્તા પર આવેલી છે. સર્વે નંબર બસાણું બસો નવ્વાણું છે. એમાં કબજેદાર કરીને બેઠેલા છે ટીકે બારિયા, જિલ્લા સભ્ય છે અને અઢાર અઢાર વર્ષથી એવા કંઈ કબજેદાર કરીને બેઠેલા છે. અમારી જમીન આપતા નથી. અમારા ગામ પંચાયતો બધું કર્યું, આ સરપંચશ્રીને વાતો કરી, પંચાયતો ભેળી કરી તો નથી આપતા. તો અમે આ કલેક્ટરની અરજી.